નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે ધીરજ હોસ્પિટલ તેમજ ખિદમત એ ખલ્ક ફાઉન્ડેશન ડભોઈ અને વડોદરા જિલ્લા મુસ્લિમ યુવા સંગઠન આયોજિત ઉર્ષે હજરત શમ્સ તબરેઝ રહેમતુલ્લાહના મોકા ઉપર ડભોઈ મહદેવિયા હાઈસ્કૂલ ખાતે સર્વરોગ નિદાન ફ્રી મેડિકલ મેગા ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં 30 ઉપરાંત નિષ્ણાંત ડોક્ટરો તથા તેમની ટીમ દ્વારા સુંદર સેવા બજાવી હતી. 400 ઉપરાંત વિવિધ પ્રકારના દર્દીઓએ લાભ લીધો. ડભોઈ શહેર તાલુકાના ગરીબ અને જરૂરિયાતમંદ લોકો માટે ધીરજ હોસ્પિટલ તેમજ ખિદમત એ ખલ્ક ફાઉન્ડેશન ડભોઈ અને વડોદરા જિલ્લા મુસ્લિમ યુવા સંગઠન આયોજિત ઉર્સે હજરત શમ્સ તબરેઝ રહેમતુલ્લાહના મોકા ઉપર free medical mega checkup camp Dabhoi Mahedeviya high school ખાતે તારીખ 7મી જાન્યુઆરી 2024 રવિવારે સવારે 9 વાગ્યાથી 2:30 વાગ્યા સુધી રાખવામાં આવ્યો હતો, જેમાં આશરે 30 ઉપરાંત રોગોના નિષ્ણાંત ડોક્ટરો, જેમાં ડોક્ટર જસ્મીન જસાણી, ડોક્ટર પિયુષ પટેલ, ડોક્ટર યશ રાજન, ડોક્ટર હિતેશ, જેમાં જનરલ ફિઝિશિયન, ઓર્થોપેડિક અને ગાયનેક આંખના તેમજ સર્જન, એમડી મેડિસિન ફિઝિશિયન, બાળકોના વગેરે ડોક્ટરો અને સ્ટાફ દ્વારા સુંદર સેવા કરીને જરૂરિયાતમંદ દર્દીઓને મફત દવાનું વિતરણ કરાયું હતું. આશરે 400 ઉપરાંત તમામ પ્રકારના દર્દીઓએ સર્વરોગ નિદાન કેમ્પનો લાભ લીધો અને જરૂરિયાતમંદ લોકોને ફ્રીમાં બસ દ્વારા લાવવા અને લઈ જવાની પણ વ્યવસ્થા કરાઈ. પ્રમુખ હાજી જુનેદભાઈ શેખ અને હજરત સૈયદ મુજીબ બુરેહમાન તથા ઇમરાનભાઈ કુરેશી વગેરે ટીમ દ્વારા સુંદર આયોજન કરાયું. મહાદેવિયા હાઈસ્કૂલના પ્રમુખ હાજી ઇબ્રાહીમભાઈ મહુડાવાડા તથા ટ્રસ્ટી મંડળ, નગરપાલિકાના સદસ્ય સલીમભાઈ ગાંધી, વકીલ જાવેદભાઈ પઠાણ અને વિવિધ સમાજના અગ્રણી આગેવાનો કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર બિલાલ ભુરાવાલા, Patvi Gujarati News, Dabhoi.
તો ડભોઈ નગરમાં બરોડા જિલ્લા યુવા મુસ્લિમ સંગઠન, ખિદમતે ખલ્ક અને ધીરજ હોસ્પિટલ દ્વારા એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. 9 વાગ્યાથી આ મેડિકલ કેમ્પનું સ્ટાર્ટિંગ થયું હતું. 2 વાગ્યે આ કેમ્પનું પૂર્ણાહુતિ થઈ છે. 2 વાગ્યા સુધી 400થી 500 પેશન્ટોએ કન્સલ્ટિંગ કર્યું છે. ધીરજ હોસ્પિટલ દ્વારા આ મેડિકલ કેમ્પમાં જે બી લોકોએ કન્સલ્ટ કર્યું છે અને જેને મેજર પ્રોબ્લેમ છે, ધીરજ હોસ્પિટલ દ્વારા બસની સુવિધા કરવામાં આવી છે લઈ જવા અને લાવવામાં, અને પેશન્ટોને રહેવા, ખાવા અને ત્યાં મેડિકલની ફેસિલિટી ફ્રી ઓફ ચાર્જ આપવામાં આવશે. અને આવતા દિવસોમાં બી ઘણા બધા નગરોમાં આવા મેડિકલ કેમ્પ કરી અને અવેરનેસ કેમ્પ અમે કરતા રહીશું. અને જ્યાં જ્યાં પણ કેમ્પ અને મેડિકલ ફેસિલિટીની જરૂર પડશે તો મેં અને મારી ટીમ આ મેડિકલ કેમ્પો કરી અને અવેરનેસ કરતા રહીશું.
ડભોઈમાં જે કેમ્પ કરવામાં આવ્યો છે એમાં કેટલા પેશન્ટોને ફ્રી દવા આપવામાં આવી?
400થી 500 પેશન્ટોને ફ્રી ઓફ the charge દવા અને કન્સલ્ટિંગ કરવામાં આવ્યું છે. અને આ પેશન્ટમાં જે બી મેજર ઇસ્યુઝ હશે તેને અહીંયાથી બસ દ્વારા ધીરજ હોસ્પિટલમાં લઈ જવામાં આવશે.
કયા ડૉક્ટરો નિષ્ણાત અહીંયા સેવા?
અહીંયા orthopedic surgeon, gynaec, dental, orthopedic, medicine, pediatrist, ચામડીના ડૉક્ટરો બધા અહીંયા સામેલ થયા છે. કમસે કમ અહીંયા 35 ડૉક્ટરોની ટીમ અને ટીમના સાથે બીજા 10 લોકો મળીને 45 લોકોની ટીમ ધીરજ હોસ્પિટલ દ્વારા અહીંયા પ્રોવાઈડ કરવામાં આવી છે.